ભુજ, ગાંધીધામ, આડેસર સહિત સમગ્ર કચ્છમાં સમી સાંજે વીજળીના કડાકા અને ભડાકા વચ્ચે ગાજવીજ અને પવન સાથે વરસાદ શરૂ થયો. રસ્તા પર ઠેર ઠેર પાણી ભરાયાના અહેવાલ. ભુજ, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, સુરજબારી અને આડેસર, રાપર સહિતના વિસ્તારમાં સમી સાંજે ભારે ગાજવીજ અને ધીમી ધારે વરસાદ શરૂ થયો. જોકે પવનના કારણે વરસાદની ગતિ વધી હતી અને સમગ્ર જગ્યાએ ભારે વરસાદ ત્રાટક્યો છે. વરસાદના કારણે રસ્તા પર પાણી ફરી વળ્યાના અહેવાલ મળે છે. ભુજમાં સાંજે સાત વાગ્યાની આસપાસ વીજળીના કડાકા અને ભડાકા વચ્ચે પવન સાથે વરસાદ ત્રાટક્યો હતો. સતત ત્રીસ મિનિટ સુધી વરસાદ ભારે ત્રાટક્યો હતો અને વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયાના અહેવાલ મળે છે. ખાસ કરીને જુબેલી વિસ્તાર, એસટી બસ સ્ટેશન વિસ્તારમાં ભારે પાણી ભરાયા હોવાના સમાચાર મળે છે અને ઠેર ઠેર પાણી ભરાવાને કારણે સમી સાંજે ક્યાંક ને ક્યાંક જુબેલી સર્કલ સહિતના વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સુરજબારી, સામખિયાળી અને આડેસર વિસ્તારમાં પણ વરસાદ પડ્યો હોવાના સમાચાર અમારા આડેસરના પ્રતિનિધિ વસીમ કોટવાલે માહિતી આપતા જણાવ્યું છે. ખાસ કરીને સમી સાંજે છ વાગ્યે આડેસર, ગાગોદર અને રાપર વાગડ સહિતના વિસ્તારમાં ભારે વરસાદ ત્રાટક્યો હતો. વરસાદ પડવાના કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા હતા અને ક્યાંક ને ક્યાંક રસ્તાઓ તૂટી ગયા હોવાના સમાચાર પણ આડેસર વિસ્તારમાંથી મળી રહ્યા છે. હજુ પણ ગાજવીજ સાથે વધુ વરસાદ પડે તેવી શક્યતાઓ નકારી શકાતી નથી અને ખાસ કરીને ભુજથી લઈને સમગ્ર પૂર્વ અને પશ્ચિમ કચ્છ વિસ્તારમાં વરસાદ પડ્યો હોવાના સમાચારો મળી રહ્યા છે. વધુમાં પણ અમારા આડેસરના પ્રતિનિધિ જણાવ્યું હતું કે વરસાદ પડવાના કારણે ખાસ કરીને આડેસરના રસ્તાઓ બિસ્માર બની ગયા છે અને લોકો હેરાન પરેશાન થયા છે.